નો સમજાય કાંઈ નહીં. કર્મમાં આપણે શું સમજવું કે ભાઈ ખરાબ કાર્ય કરો તો તમારે ભોગવવું પડે અને સારું કરો તો સારું મળે એમ. તો હું એમ કહું છું કે આ ભક્તિ કરે એવડે એ દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. તમને ખબર છે, આમાં હું કહું છું એવી વાત નથી. ખોટું કરે છે એ તમે જુઓ તો 50-50 લાખની ગાડીઓ લઈને ફરે. શું કર્મ છે? આપણે એક રામ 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 કરી માળા ફેરવીને રામના નામ લઈ બાપુ માં ભગવતી સીતા રામચંદ્ર પરમાત્માના પત્ની બન્યા, આખી જિંદગીમાં હરો દી નો ઉગ્યો, શું એનું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, અહીંયા કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો આ બધાને ખબર છે. શું એ દીકરીનો ગુનો, એનું શું કર્મ? રામચંદ્ર પરમાત્મા જેવાને જો 14 વર્ષ વનમાં રખડવું પડ્યું હોય તો એનું શું કર્મ હશે? ઘણા એવું કે રામને અહીંયા જવાનું જ હતું, નામ જમે રામને જમે જાણે એમને પૂછીને જે હોય રામ, એવી વાતો કરતા હોય આપણી હારે. પણ મારો કહેવાનો અર્થ એ છે કે અહીંયા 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 કઈ માસી બેઠી નથી, ટાઈમ બે ટાઈમ રાંધીને ખવડાવતી છે. ભલે એ અખિલ બ્રહ્માંડનો માલિક હશે, ભગવાન હશે, બધી વાત બરોબર, અને અહીંયા એનું કાર્ય કરવા ગયા તો એ વાત એ બરોબર છે, પણ જગતને બતાવ્યું છે કે મારે 14 વર્ષ રખડવું પડ્યું. રામાયણ છે ને છે અદભુત બાપુ, દુનિયા ચિતરી નાખી ઊંથી. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આ બે તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? ભીલના બાણથી બાપુ મારા નાથને વિંધાવવું પડ્યું. શું કર્મ છે એનું? અરે થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ જેલે છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ છે? એમના દૂત લેવા આવે અને એમના દૂતને એમ કે અત્યારે વિયોજા 6 મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ પુરુષ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ હશે? ગંગા જેવી બાપુ જનેતા જેની હોય, વિચાર કરજો. હારી મા વગર, હું તો આ બેનું બેઠા એને ખાસ કહું, હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી ન થાય. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી માં એટલે હું તો બેનુંને ખાસ કહું, અમુક વાતો મારી કડવી લાગે તો સીતારામ ન કરતા, આપણને કાંઈ ફેર નથી પડતો. પણ તમે છે ને શક્તિ છો, એક તમને ન ખબર હોય તો યાદ કરાવી દઉં. તમે છો ને આ જગતના ધર્મ જ્યાં ધ્રુજો ને જ્યાં પુરુષ નથી પૂગ્યો ને, આ બાપુ દેશની આબરૂ એ દીકરીઓએ રાખી છે. એટલે તમે અધૂરા કપડાં પહેરો, ગમે એવું પગલું ભરો ને, અંદર બાપુ કાળિયામાં હબાકા આવે છે. દીકરી છે એ બાપુ શક્તિ છે. અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો જો કોઈ ધણી હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. આ બ્રહ્માંડ બાપુ દીકરીએ બનાવ્યું છે.
એટલા માટે બહેનોને કહું કે હું તો એમ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો બાપુ મારા ભજનમાં ધૂળ પડી ભલા મારા. આપણા શાસ્ત્રોની, આપણા ગ્રંથોની, આપણા મહાપુરુષોની તાકાત શું છે એ તમે જોઈ લ્યો. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં કે રાણા પ્રતાપ કે શિવાજી નો થાય. પછી ભગવાન, એ ભગવાન એક હારો દીકરો થઈ જાય, હારો શું અહીંયા ગોડાઉન છે, હારો દીકરો એમ ન થાય બાપુ, વાવવું પડે, વાવ્યા વગર ન થાય. શાસ્ત્રોના ગ્રંથોની તાકાત જોવે. હું તો એમ કહું બાપુ, આજે છત્રપતિ શિવાજી મહારાણો જન્મે ન જન્મે એવું કોઈ દી બને જ નહીં. માં એવી હોવી જોઈએ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પગ્યા બાપુ, દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. જલારામ બાપા વીરપુર ઈ જો બૈરાને માગે એક સાધુ અને એમ કે વીરબાઈને કે તમારે આ સાધુ હારે જવાનું છે, તેથી વીરબાઈએ જો એમ કીધું હોત કે મારા બાપાએ શું આ સાધુને આપવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ ન હોત આપણી પાસે. અયોધ્યાનો સમ્રાટ હરિશ્ચંદ્ર રાજા કાશીની બજારમાં રીંગણા વેચે એમ બૈરું વેચી નાખ્યું. હજી આપણે બૈરા વેચવાનો તો વારોય નથી આવ્યો, તોય રોવે છે અમારી પાસે કઈ છે નહીં, અમારી પાસે મરો કઈ ન હોય તો. અરે શેઠો જ નથી ભલામણા. તેથી તો સતયુગ હતો, હરિશ્ચંદ્રનું દેણું ભરે એવો ડાયો માણા નહીં હોય કોઈ. તો અત્યારે આ યુગમાં શું ઘટે છે? વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું છે. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું. હજી સેવો સમય જોવે છે. થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને બાપુ આપણા માવતરે આપણને મોટા કર્યા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ છે. ઓલા જીન્સમાં તમે જુઓ તો માથા આવ્યા જાય, એવડા એવડા ફાંકા હોય. પછી આપણે એમ કે આ પેન્ટ કેટલાનું આવ્યું? એ કે 11,000નું. એટલે આના 11,000 ફાટલાના, બાંકોરા વાળાના. આવા તો અમે પહેરતા જ હતા, એવી ક્યાં ખબર હતી કે આવું આવશે ને કે અમે હાશમીન રાખ્યા હોત તો અમે પહેરત અત્યારે તારી હારે. અરે એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો આપણી માવડીઓ એમ કે લાય લાય બેટા બે હું ટાંકા લઈ દઉં. દેહના પ્રદર્શન ન હોય મારા રામ. આ દીકરીઓને હું ખાસ ભલામણ એટલા માટે કરું છું કે દીકરીઓ છે ને, જો કે ખરેખર થોડીક દીકરીની જ મિસ્ટેક છે, જો કે મારે એવું કહેવાય નહીં, હું કે આખી જગતને સુધારી ન શકું બધું. આ હું બોલું છું, મારી વરાળું નીકળે છે, તમને ખબર તો છે જ આ બધી.
પણ હું તો બહેનોને કહું દેહના પ્રદર્શન ન કરે. આ રામાયણનો એક તમને દાખલો આપું કે સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું. કે છે ને બધા સાંભળ્યું. આપણે પહેલી વાત તો કે આ બધી સાંભળેલી જ વાતો છે. આપણે કે રામવનમાં ગયા ત્યારે આપણે હતા નહીં, માનવું હોય તો માનો, ન માનવું તો કઈ નહીં. સીતાજી લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા અને હરણ થયું, તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? શિવ ધનુષ જો 10 વર્ષની ઉંમરમાં બાપુ ફેરવતી હોય, એ માં ભગવતી હોય કેવી? રાવણ માથે આમ દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ આ દુનિયામાં ન પડે. એ બાપુ માં ભગવતી હતી, અગ્નિનો ગોળો હતો, ગોળો. પણ એને આપણા માટે એક માર્ગ બતાવ્યો કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી દીકરી હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, જે હોય, જે લક્ષ્મણ રેખા ટપ્યા એના હરણ જ થયા. રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે હજી. જે લક્ષ્મણ રેખા ટપ્યા, બાપની એ બાપુ મર્યાદા હોય, માની એ મર્યાદા હોય, પત્નીની એ મર્યાદા હોય, દીકરાની એ મર્યાદા હોય. મર્યાદા બારો બાપુ જે જાય ને એનું આ લિસ્ટમાં દુનિયામાં નામ નીકળી જાય. ગમે એટલા પૈસાદાર હોય, પૈસાથી નામ નથી રહેતું. એટલા માટે કહું છું કે તમે આ દુનિયાના જેટલી ધારો છો ને એટલી બધી હારી નથી. રાવણ તો રખડે જ છે, રાહ જોવે છે મોકાની. પછી કે અમારા દીકરીને ફોહલાવીને લલચાવીને વૈયા ગયા ને ફલાણું થયું ટુકડું લલચાવે ફોહલાવે, કોઈ ફોહલાવે એવું નથી. બધું જીમ છે એમ બધાને ખબર હોય. નહીં, આ દુનિયા ધારો એટલી બધી હારી નથી મારા બાપ. હાથ હાથ પેઢીઓના નામ માથે કાળો ડાઘ લાગી જાય, જિંદગીમાં કોઈ અધર મોઢું ન કરી શકે, મરીએ ન શકે ને જીવીએ ન શકે. મારી વાતો બાપુ થોડીક અઘરી તો પડે જ છે, પણ બાપુ સત્ય જેથી સમજાય ને તેથી જો રોતા આવડે ને તો આપણું આ નામ સંભાળજો. તેથી રોતા નથી આવડવાનું. આ તો દુનિયા ખુલ્લી પડી છે, મોજ આવે એમ કરો, પણ છેલ્લે તેથી યાદ આવશે કે આ હારું આપણે ખોટું કર્યું એમ. રામાયણનો બાપુ એક આપણે એનો સહારો લઈ લીધો બાપુ, જીવન જીવવાની મજા આવે. રામચંદ્ર પરમાત્મા કે હરણ વાંહે ગયા. હવે હોનાનું કે હરણ હતું એવું કહે છે બધા. હોનાના અણિયા હોય, આ એટલા બધા બેઠા, કોકને ભાળ્યું હોય તો કહો તો આપણને આ અણિયું આવ્યું હોય તો આપણને ખબર હોય કે હોનાના ધરણ નહીં હતા હોય, તો રામને નહીં ખબર પડી હોય કે હોનાના અણિયા વાંહે સીતાજીએ કીધું ને તરત વાંહે દોડ્યા. પણ એમાં આપણો બાપુ એક પોઈન્ટ પડ્યો છે, આપણને સલાહ આપી છે કે જે મોહની વાંહે દોડે ને એનું ઘરમાં પતન જ થાય. રામ એ મોહવાએ ગયા ને એમાં જ બાપુ સીતાજીનું હરણ થઈ ગયું. એમ તમારે ને મારે બાપુ માપે માપે હાલવાની જરૂર છે. મને તો એમ થાય કે ભલામણા સમય આવ્યો છે જીવવા જેવો, કાંઈ ઘટતું નથી. અત્યારે જેટલા માણા એટલા પાછા વાતો કરે મોંઘવારીની, મોંઘવારી બહુ, મોંઘવારી બહુ. તો તતણ મોબાઈલ શું કરો કે તમારે રાખવો જોઈએ? તતણ ફેક્ટરીઓ હાલે ઘરે, માપે માપ હાલો ને, મોંઘવારી જેવું કઈ છે જ નહીં. મોંઘવારી તો તરત આમ કપડા ઉપર ને ખાવા ઉપર ને બધી તરત ખબર પડે. આપણા ગયડા ભૂખ્યા હુઈ રહ્યા, કોઈ દી બાપુ દાણા ન જોવરાયા. અત્યારે આટલું બધું છે તો દાણા જોવા, અમારે ત્યાં દાણા જોવાની લેન લાગી બોલો. અને અહીંયા તતણ દે વારો આવે પાછો, એક આજ નહીં કાલ નહીં પમદી આવજે, જા નામ લખાવીને જા. મને તો ક્યારેક ક્યારેક એમ થાય કે આ ભજન ગાવા શીખ્યા એના કરતા દાણા જોવાનું શીખ્યા હોત તો હાલ્યું જાત. મા બાપના કાળજા ઠારો બાપુ, જિંદગીમાં ક્યાંય પગે લાગવું જ ન પડે, ક્યાંય દાણા ન જોવરાવવું પડે. માને ને બાપને પગે લાગીને જાઓ ને જિંદગીમાં બાપુ, અખિલ બ્રહ્માંડના માલિકને કદાચ પગે ન લાગો ને તોય બાપુ એ કાંઈ ન તમને કરે, એ ગેરંટી. એમ સદગુરુની જેને શાન મળે અને જેને બાપુ માણાનો અનુભવ. અમારે અહીંયા એક બાપુ મારા ગામની બાજુમાં એક સાધુ છે, મારા ગુરુ તુલ્ય છે, પણ તમે આવો એકવાર, હું તમને એના દર્શન કરાવું. આ સંતોની જે કઈ આ મને દુનિયા સાંભળે છે ને બાપુ, એ સાધુ સંતોની પ્રસાદી છે અને મારા મા બાપના કંઈક સંસ્કાર છે. પણ સાધુ ભેગો બહુ રખડ્યો, બહુ ફર્યો. સાધુના ધોતિયાય ધોવું, સાધુના વાસણે સાફ કરું ને ઘરે હું પાણીનો લોટોય નથી પીતો. મારે ભગવાનની દયા છે, દીકરા દીકરાના ઘરે દીકરા, વહુ, ગાડીઓ, બંગલાન, ઘોડાન, ગાયોન, ભેંસુન, જમીન, જાગીર બધી ભગવાનની ચારે હાથ મારી માથે, હું હાચવી ન શકું એટલું મને આપ્યું છે. પણ આ બાપુ કૃપા થઈને એ સંતોની કૃપા છે. અમારે એક સાધુ અહીંયા બાપુ અલ્લાહાબાદથી આવ્યા છે અને અહીંયા એને અહીંયા અમારે ધૂણો ચેતન કર્યો છે. હાવ ખુલ્લી જગ્યામાં બેઠેલા અને મને ખબર પડી કે આ એક સાધુ બેઠા. અમે ત્યાં ગયા, થોડોક પરિચય થયો, 2-5 દી 8 દી 15 દી થયા. અમે દૂધ લઈને જાય, ચા ખાંડ લઈ જાય ને એવું બધું કરી, ચા પાણી બાપાણી બાપુને પાઈ. પછી અમે કીધું, બાપુ એક રૂમ બનાવી છે. એ કે ના, રૂમ નથી બનાવવું. પણ મેં કીધું બાપુ ટાઈટ તડકામાં થોડું આમ નામ રહેવાય. એ મને કે તું રૂમ બનાવ્યો ને એટલે કાલ તું કહેવાનો જ કે મેં બનાવી દીધો, તેથી મારે હાલતું થવું પડે. મેં કહ્યું બાપુ હું નહીં કહું, નહીં નહીં બનાવે. મેં તો પછી એ ગાળ્યું બોલે બહુ, નાથ સંપ્રદાયનો સાધુ, એ ગાળ્યું દેતા તોય બાપુ રૂમ બનાવ્યો અને એને ધૂણો ચેતન કર્યો છે. અહીંયા કોક દી એ બાજુ સુરેન્દ્રનગર બાજુ આવો ને હું તમને દર્શન કરાવીશ. આજ 12 વર્ષ થયા બાપુ, એ 2 મહિના હમણાં આપણો કુંભનો મેળામાં બાપુ 2 મહિના જઈને આવ્યા ને, ચેતન ધૂણો હતો એમના, તાળું મારીને ગયા હતા. એ 12 વર્ષથી બાપુ ચેતન ધૂણો છે. કોરોનાનો એટલો કોપ હતો ને એક ગામ બાકી નહોતું કેસ વગરનું, અને એક ગામ બાકી નહોતું કે કોઈ માણા ફેલ ન થયો હોય. ફરતા અમારા ગામ હતા ને બધા ગામમાં બબે પાંચ પાંચ ફેલ થઈ ગયા હતા. અમારા ગામમાં બાપુ કોઈને વાંકો વાળ નથી થયો, કોઈને તાવ નથી આવ્યો. રામ, આ સાધુની ભૂમિકા. તમે એકવાર આવો બાપુ એની હારે તમે દર્શન કરો ને ઘડીક બેહો તો તમારું હૈયું ઠરીને હિમ થઈ જાય. વાહ બાવલિયા વાહ. અને એની મોજ હોય તો જ આવે, બાકી તમે કરોડ રૂપિયાનો ઢગલો કરો તો કે નહીં આને કાંઈ આવી હો પડાવે, જાઓ ઉપડો, હાલે જ નહીં. એવા સદગુરુની જરૂર છે બાપુ. ગાળ્યું દે ને એ જ કંઈક કરી શકે ને એ જ કંઈક દઈ શકે. એટલે એક વાણી મારે ગુરુ મહારાજની કરવી છે, પછી આપણે બેનને સાંભળવા. મેં જો કે વધારે સમય લીધો પણ બે કડી ગાઈ લઉં. ગુરુ મહારાજની સવારામ બાપાની વાણી છે. સવારામ બાપા એના ગુરુ મહારાજને કહે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલે જો કે સવારામ બાપા થયા એને 50 થી 60 વર્ષ થયા, કઈ બહુ ઝાઝા વર્ષ નથી થયા, પણ બાપુ કેડો પાડી દીધો. હળાહળ કળિયુગમાં એક કેડો પાડી દીધો, પ્રજાપતિનો દીકરો. અને ફુલગરજી મહારાજનો જ્યારે સથવારો મળ્યો અને સવારામ બાપાએ બાપુ પરફેક્ટ કરીને તમને મને આપ્યું. એના ગુરુની વાત કરે છે કે મારા ગુરુ ન મળ્યા હોત તો મારી દશા શું થાત. એટલે સવારામ બાપા કહે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનો ભાન. આ દેહની દશા મટે ને બાપુ પછી ભજન સમજાય. હું દરબાર ને હું પટેલ ને હું કોળી ને હું ગઢવી ને હું ભરવાડ ને બધા હવની નાચ ચાલીને બેઠા. ને હું તો એમ કહું કે 18 વણમાંથી એક એકને બોલાવો ને એક હોડીમાં બેહારો ને હોડી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. બધા પાણી કાઢવાની મહેનત હરખી જ કરે. શું કામ બુડે છે? બુડે પછી એક થવું તે પેલા થયા હોય તો પછી દરબાર હોય તો મંડી જાય, કાઢો ને મરશું. અમરનગરમાં બાપુ દેહની દશા મટે નહીં ત્યાં સુધી આ ખબર જ ન પડે. હું દરબાર દરબાર મટી જાઉં, પટેલ પટેલ મટી જાય, કોળી કોળી મટી જાય. બાપુ તમારી દેહની દશા ભૂલો એટલે તમે ભજનમાં બેઠા છો ને બંગાહું ન આવે ને ચાની જરૂર ન પડે ને હુરજ નારાયણ ઉગે જો બાપુ દેહની દશા મટે તો. અમરનગરમાં આ તમે બાપુ અલખ ધણી ને અમરનગર ને આ બધી વાતો છે, આ બધું છે શું?
અલખ કોને કહેવાય? લખાય નહીં એને અલખ કહેવાય. જો બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવી વાત જ નથી. આ તો મનોરંજન છે, આને ભજન ન કહેવાય. ભજન ગાવા કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, અને જો જીવનમાં ઉતરી જાય જીરવું બધા કરતા અઘરું છે. આ જીરવા એવું નથી. આ તો આ બધાને મારે પહેલા પરિચય છે, પણ દિલથી વગાડે છે. અને આ અમને ઉજળા કરતા હોય તો આવડા, પણ આ હું ખૂબ રાજી થયો. હું એમના વખાણ કરું છું એવી કોઈ વાત નથી. કયા ગામના છે, કઈ નાતના છે, શું નામ છે, મને કાંઈ ખબર જ નથી. પહેલી વાર મળ્યા છે. નકર આ સ્ટેજ ઉપર ચેવો રાગ હોય ને અમને ખબર. પૂછો કવિરાજ, હું બેહું તો મારા સાજિંદા જુદા હોય ને કવિરાજ બે હતા એના જુદા હોય, તો એક ને એક સાજિંદા ન હાલે. એમ દુનિયાને સલાહ આપી ને અમારું ત્યાં હાઠો હાઠો હોય. અમારી એકતા ન હોય તો બાપુ અમે હું તમને વાત કરીએ કે ભલામણ જરૂર એની. આ તો પંખીનો મેળો છે મારા રામ, હમણાં ઉડી જાય ખબર એ નહીં પડે. એમાં દુનિયા છોડીને બાપુ આ પંખીનો મેળો એક દી વિયો જાય કે કોઈને ખબર નહીં પડે. રામ, એકતાની જરૂર છે, પ્રેમની જરૂર છે, બસ બીજું કાંઈ છે નહીં. જો બોલાય તો લખાય, લખાય તો દેખાય ને દેખાય તો વંચાય, એવી વાત છે જ નહીં. નામની મહાપુરુષો કહે છે નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નામ કોને કહેવાય? મારું નામ અનોપસિંહ છે, પણ બાપુ આંગળી મૂકીને ક્યાં દેખાડવું? આ સાતી ને ગાલ ને કપાળ ને માથું તો અનોપસિંહ ક્યાં? આની જરૂર છે. જો એ મેળ પડી જાય તો આપણું કામ થઈ જાય. અલખ એને છે. જો એક તમને દાખલો આપો, એક તેલનો ડબ્બો હોય, તેલનો ડબ્બો કોઈક લઈને આવતું હોય, એને તમે પૂછજો કે તેલના ડબ્બાના કેટલા? એટલે ઓલો એમ કે 25 રૂપિયા. હવે ડબ્બાના 25 છે કે તેલના? જો વિચારવા જેવું છે, અમુક વાત છે ને બાપુ, નોંધ કરજો મારી. 25 રૂપિયા ડબ્બાના કે, પણ ડબ્બાની કિંમત 25 છે કે તેલની કિંમત? તેલ એમાંથી કાઢી લ્યો તો ડબ્બાના શું આવે? 25 આવે ને કે 20 આવે? પણ જો વાત ઉપર ધ્યાન આપજો, ડબ્બાની કિંમત કોઈ નથી, પણ તેલ કિંમતી છે, પણ એને રાખવા માટે ડબ્બો જોઈએ, તેલ એમનામ રહે નહીં. એટલે આ દેહ છે ને, દેહની કિંમત કાંઈ નથી. આ દુનિયા એક દી આ દેહને દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વગર ભજન ન થાય.
અને જો કપાસિયા તેલ હોય, સિંગ તેલ હોય, પામોલીન હોય, લખાય ડબ્બા ઉપર, તેલ ઉપર નથી લખાતું એને અલગ કહેવાય. એ નથી લખાતું એની માથે અલગ છો ને, આખો છે. હારા જરાક ભજન ગાતા હોય ને આપણે એમ કે સીતારામ તો આમ આમ માથું કરે. સીતારામ તો બોલ મરી તો તું જવાનો છું, આ જીરવાતું નથી આમ. અરે એક થઈ જાઓ, એક કાંઈ વાતમાં છે એની દૂધમાં હાકર ભળે એમ ભળી જાઓ. અરે હું તો એમ કહું કે આ દુનિયા છોડીને તમે જાઓ અને ગામમાંથી જો 5 જણા હરખી રીતે રોવે નહીં ને તો એને જીવાય ન કહેવાય. રામ, આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંધે એ બલ્લા જઈ એને જીવા કહેવાય. અને એવા જેટલાય છે, ગામ રાહ જોઈ રહ્યું છે કે ઓલા હારા માણસ લઈ જાય, હા કપાતરને લઈ જાય સારું, મરતાય નથી. જરૂર છે એવડા બિચારા મરી જાય છે. જીવન મળ્યું છે મારા રામ, મોજ કરી લેવાનું. એટલે સવારામ કે છે, અમરનગરમાં આત્મ દેખા ને તેથી ભૂલી ગઈ તી હું દેહનો ભાન. એ એવો નિર્ભય નાતો બાંધ્યો બાંધ્યો રે જી. એ મધમાં મારું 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 મંડળું રે ઠરે, એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. જય હો પીજો રે. એ અભે પદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. ગુરુગમ પ્યાલા પીવાની વાત છે રામ, પાણીના ગાલાની વાત નથી. બાપુ માલપા ઉતરજો, મજા આવશે. અને માલપા ઉતરો ને પછી બાપુ ઘડિયાળમાં ન જોવું પડે, આપણી ગેરંટી. સદગુરુની કૃપાથી આ બધું હાલે છે. કોઈને વજન ઉપાડવાની જરૂર. હું આ મોટી મોટી કરું, મેં આમ કર્યું, મેં આમ કર્યું, ના, એ વાત ખોટી છે. એ તો મારી પરજા જો વ્યવસ્થિત થાય ને, મારા છોકરા વ્યવસ્થિત થાય, સમજી લેજો કે મેં કંઈક કર્યું એમ.
બાકી અત્યારે અમારે દુનિયામાં વાતો ભલે સારી થતી હોય, ખરાબ થતી હોય, જે થતી હોય, પણ એ પ્રતાપ અમારા મા બાપનો છે, અમારું કાંઈ છે નહીં. અમારું તો અમારી પ્રજા જો કંઈક વ્યવસ્થિત કોઈક માગણ આવે ને રોટલો દે સમજી લેવાનું કંઈક અમારું આવેલું છે કે ઉગ્યું. અને હું તો એમ કહું બાપુ, આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય, પછી કોક દી આવે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. માગણ આવે ને બાપુ, આશરાનો ધર્મ હાચવજો. એમાં સિટીમાં તો ઘણી જગ્યાએ મેં જોયું, આમ સોસાયટીમાં કે એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, તો ઓલા કે આગળ જા, આગળ આગળ જા, આગળ ઠેઠ સુધી તારા જેવા છે, ચા જાય આગળ ભોગાવામાં. પણ એને ખબર જ નથી, ભૂખની વેદનાની ખબર જ નથી. રામ આંગણે તમે વિચાર તો કરો, સગાળશાને અહીંયા દીકરો કપાવે, જલારામ પાસે આવીને બૈરું માગે, મોરધ્વજ રાજા પાસે કરવત મુકાવે. અરે સીબી રાજાને ને હોલાને શું હગું થતું હતું? એટલા બધા બેઠા, કોક તો કયો શું હગું થાય છે સીબી રાજાને હોલાને હગું શું? આશરાનો ધર્મ નિભાવવા હાટું થઈને બાપુ માથા હેઠા મૂકી દીધા. રામ કચ્છનો બારવટીયો જેસલ જાડેજો અને સતી તોરલ પોતાનો દેહ અડાણે મૂકે એક વાણિયાના અહીંયા કે હું રાતે તમારા મેલે આવીશ સાધુ જમાડવા હાટું. ભલા માણા, આપણને ભગવાને આટલું આપ્યું ને એક માગણ આવે ને બટકું રોટલો ન દે એ કીધું તો ધિક્કાર મનખો કહેવાય ને ભલા માણા. ઇતિહાસ તો આપણા ખોલો, આપણી ધરતીની તાકાત તો જોવો ભલામણા. રામદેવજી બાપા જન્મા ક્યાં ને વયા ક્યાં આવ્યા? કૃષ્ણ પરમાત્મા જન્મા ક્યાં ને વયા ક્યાં આવ્યા? મીરાબાઈ ક્યાં જન્મા ને ક્યાં? આ મને તો અત્યારે ખબર પડી, આ આપણા જોલીભાઈ કે અમારું મૂળ શિયાળી. મીરાબાઈ ત્યાંથી જે કૃષ્ણ ભગવાનની કાયદેસરની જે મૂર્તિ લઈને આવ્યા હતા ને એ શિયાળીમાં છે, અમારે અહીંયા નજીક ત્યાં લખતરની બાજુમાં. જે મીરાબાઈ પાસે જે કૃષ્ણ ભગવાનની અત્યારે બધી છે એ બધી મૂર્તિ સાચી જ છે, ખોટી જેવી વાત નથી, પણ જે મીરાબાઈના હાથમાં જે કૃષ્ણ ભગવાનની મૂર્તિ લઈને દ્વારકા જવા નીકળ્યા ને એ શિયાળીમાં રોકાણા ને શિયાળીમાં કોઈ આગ્રહ કર્યો કે આ મૂર્તિ અમને દેતા જાઓ ને આમને તે અમને કંઈક રોયા કકડ્યા ને એવું બધું કર્યું. મીરાબાઈને એમ થયું કે આમનો ભાવ છે ભલે. એ મીરાબાઈ પાસે જે મૂર્તિ હતી બાપુ જોલીભાઈના ગામમાં શિયાળીમાં આજે છે, જાઓ તો દર્શન કરજો. તો આપણી ધરતીની તાકાત શું? આવા મહાપુરુષો અહીં આવીને રહે છે. અમે ગોકુળમાં ગયા હતા, ગોકુળમાં આંટો મારવા 4-5 ભાઈબંધ, બનેલી હકીકત. તે એક રૂમમાં ગયા ને અમે 4-5 ભાઈબંધ, તો અહીંયા એક બાપુ બેઠા હતા, નાનો હિંડોળો હતો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમે અહીંયા એક બાપુ હતા ને એ કે બેસી જાઓ, અમે બધા બેસી ગયા. એ કે 100-100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા 100 રૂપિયા બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દ્વારકા વ્યો આવ્યો, આ કાંઈ છે નહીં, કાનુડો તમારી ભેગો છે, આ તમે આંટો મારવા આવ્યા છે.